હવે આપણે પતંગ લૂંટવા જઈએ. ઓલો રહ્યો ને આપણા ગામનો, એને આમાં ભાગ કરીએ.
હા,
એ મારો વાળો રોજની 10 પતંગ લૂંટે
કેટલી લૂંટે? હે,
તો એક મહિનાની 30 પતંગ કરાય, 300 પતંગ થઈ. તો હેડ આપણે એને, હા, તો આપણે એને ફૂલે લઈએ.
હા, તો આપણે એને આરામથી ઉતરાયણ જતી રહે. પણ હા, ફોલાઈને લઈ લઈએ 200-200 રૂપિયામાં.
હેડ. હા, બધું અહીંયા લઈ લેવું આપણે. એને ઉતરાણ તો નીકળી જાય 100 પતંગમાં, બીજી 200 આપણે બી 100 લઈ લેવું, એટલે એના ફૂલે લઈએ, બરોબર?
હા હા,
સારું હેડ. એ એ ગામનો લૂંટવાનો
બે ગામનો હું આયનો જ છું.
કોને પૂછે પતંગ લૂંટે?
હા, તો મારે તો લૂંટવાની જ લે, મારે ઉતરાયણ નહીં કરવાની, મારે લૂંટવાની છે.
અમારે
ના, ભાઈ, દોઈને મૂકી દે, દોઈને મૂકી દે.
પતંગ લાવ તો આવશું તો અમારો ભાગ કર
ના, પતંગ નહીં, પતંગ તો મારે લૂંટવાની.
પતંગ
આવતો.
ભાઈ ના,
તું રોજની કેટલી પતંગ લૂંટી?
કેટલી લૂંટ્યા? પતંગ તો લાવે અમારે.
સાચું કે
જો જો બતાવો બતાવો, જો આ એક ચાર દો, 1 2 3 4 ને આ 4 લૂંટીએ, બરોબર, અને 5 ઘરે મૂકીએ એટલે 9 થઈ.
તો
રોજની મારે 10 લૂંટવાની. 10 લૂંટવું એટલે જો મહિનાની મારી ગણતરી કરવા જાવ ને, 1 2 3 4 ને 5, 5 5 ને 300 પતંગ થાય મારા મહિનાની.
અમારો ભાગ કર ને,
ના, એવું નહીં હો. મારે જો પણ મારી વાત સાંભળ, મારા મહિનાની 300 પતંગ થઈ જાય ને તો ઉત્તરાયણ લાવી ના પડે.
ભાગ કર, નકા આ લૂંટવા નાખો.
ઉત્તરાયણ પહેલા હું મહિનો આ ધંધો કરવાનો મારે.
પણ આપણે તેને 100 100 લઈ લઈએ ને
લઈએ ને
ના ના, એવું નહીં, પણ તમને લૂંટતા જ નહીં આવડતું, તમને મારા જેવું લૂંટણીઓ નહીં મળે.
પછી કઈ નહીં લેવા દે. તો એવું કરી યાર. ના ના, અમે અત્યારે
ના,
ના ભાઈ ના,
લૂંટી લાવશું. બસ,
તમારે એને પેલા ટ્યુશન લઈ લેવાનું મારા જોડે.
તું છે એવું નહીં, ડાયરેક્ટ લૂંટવા માંડી.
જઈ ના
ટ્યુશન એ ડાયરેક્ટ ધંધો કોઈ ના કરે. અત્યારે તમે માર્કેટમાં જાઓ તો કોઈ ડાયરેક્ટ ધંધો ના કરે.
અમે તારા કરતા વધારે લૂંટી લાવશું, તમને રાખી દે તાર ભેગા.
કેમ?
તો ભાગ કરવાનો. એક કામ કરો કે તમે કાલે ટ્રેનિંગ કરો, તમે કાલ જો મેં 10 લૂંટું રોજ, તમે 15 લૂંટશો ને તો હું તમારે બેનો ભાગ કરી દઈશ. તમારે બેન થઈને 15 લૂંટીને લાવવાની, બરોબર? પછી તમારો ભાગ ત્યાં સુધી.
ભાગ કરી દે ને.
હા, પાકું પાકું. બાકી જો મહિનાનો તમારે ટાર્ગેટ રાખવાનો કે ત્રણેયને તમારે 300 300 કર્યું હોય, જો 300 કરીએ એટલે જો એક તો ફાયદો થઈ જાય.
હા હા
જો રોજની 5 પતંગ, મહિનાની 300, બરોબર?
હા હા,
એટલે આપણે ઉત્તરાયણના દાડે ચગાવવાની છે એટલી
ઉતાના દા ચગાવવાની 40 40 પતંગ.
તારી 40 પતંગ ચગે હે.
40 ચગે. જો આ એક કલાકે પતંગ ચગાવો ને એટલે એક કલાકની અંદર 15 પતંગ ચગાવો, એટલે 10 કલાક આખો દાડામાં તમે ચગાવો, ખાવા પીવાનો ટાઈમ ને બાઈમ બધું કાઢી એટલે આખા દાડે.
હા હા હા.
લે પતંગ ગઈ.
મારું ભેડું, મારું.
ઓલો રાઈ ગયો, પતંગ ગઈ.
આખો દાડો મહેનત વગર.